આજે પોલીસ મુખ્ય મથક ખાતે પંદરમી અગસ્ટની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં ચાલી રહેલા હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કર્યું છે પોલીસ મુખ્ય મથકમાં દરરોજ પરેડ તાલીમ અને પોલીસ વિભાગના જુદા જુદા એક્ટિવિટી માટે તૈયારીઓ થતી હોય છે સાથે સાથે અહીંયા હજારથી વધારે પરિવારો એમના પરિવારજનો સાથે રહેતા હોય છે એ સમગ્ર પ્રવેશ પ્લાસ્ટિક મુક્ત કરીને સ્વચ્છ બનાવવા માટે આજે આપણે અભિયાન શરૂ કરી છે તો બે ત્રણ મેસેજ આપવા માગીએ છીએ એક આપણા રાષ્ટ્રવાસી છીએ અને પોલીસ અધિકારી તરીકે સરકારી સેવામાં નિરત પણ છીએ તો સ્વચ્છતા આપના જે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા તરફથી જે નારા આપવામાં આવી છે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા તો સ્ટ્રોંગ મેસેજ સમાજમાં પણ જાય આપણા સમાજના હિસ્સા તરીકે આપણા જવાબદારી અદા કરીએ અધિકારીઓ કર્મચારીઓ માનદ વેતકો સ્વચ્છતા ના જે કર્મચારીઓ છે આ બધા જોડાયેલા છે મને વિશ્વાસ છે કે આખું કેમ્પસ ક્લીન થઈ જશે આવતા દિવસોમાં પણ સ્પેકેન્ડ ક્લીન કેમ્પસ જોવા મળશે